આજે આપણે સંપૂર્ણ માહિતી વિગતવાર જોઈશું. આપણી ચેનલ the technical ગુજરાતમાં પહેલીવાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમારા સુધી માહિતગાર વિડીયો પહોંચી શકે. ચાલો આપણે વિડીયોને આગળ વધારીએ. બે હજાર પચીસમાં અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય તો આ ડોક્યુમેન્ટ જરૂર બનાવી લેજો. નંબર એક પાનકાર્ડ, નંબર બે આધારકાર્ડ, નંબર ત્રણ ચૂંટણી કાર્ડ, નંબર ચાર ડ્રાઇવિંગ લાઇસન્સ, નંબર પાંચ બેંક એકાઉન્ટ, નંબર છ પાસપોર્ટ. આ ટોટલ ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે, જેથી જેમ બને તેમ વહેલી તકે બનાવી લેવા અને બનાવેલ હોય તો અપડેટ કરવાના હોય તો અપડેટ કરાવી લેવા અને તમને કોઈ પણ સમસ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેવું, જેથી તમારા માટે સોલ્યુશન વિડીયો થકી મળી જશે અને સબસ્ક્રાઇબ કરતા જજો મિત્રો.